ભારતીય સેના અને જમ્મુ અને કાશ્મીર પોલીસ દ્વારા પંજુ અને ગામીરાજમાં સંયુક્ત સર્ચ ઓપરેશન ચાલી રહ્યું હતું. આ દરમિયાન ઝીરો ટુ એક્સ પિસ્તોલ અને અન્ય સામગ્રી સાથે ત્રણ શંકાસ્પદ વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. હાલમાં જમ્મુ કાશ્મીર પોલીસ દ્વારા તપાસ ચાલી રહી છે. આ જાણકારી સેનાએ પોતાના સત્તાવાર સોશિયલ મીડિયા હેન્ડલ દ્વારા આપી છે. ટ્વિટર પર સેના દ્વારા શેર કરવામાં આવેલી પોસ્ટમાં ભારતીય સેનાના ચિનાર કોર્પ્સે જણાવ્યું હતું કે ભારતીય સેના અને જમ્મુ કાશ્મીર પોલીસ દ્વારા વિશિષ્ટ ગુપ્ત માહિતીના આધારે ગત પચીસ ડિસેમ્બરે પુલવામાના પંજુ અને ગમીરાજમાં સંયુક્ત ઘેરાબંધી અને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ચિનાર કોર્પ્સે પોસ્ટમાં જણાવ્યું હતું કે ઝીરો ટુ એક્સ પિસ્તોલ અને અન્ય યુદ્ધ જેવા સ્ટોર્સની રિકવરી સાથે ત્રણ શંકાસ્પદ વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. તેમાં ઉમેર્યું હતું કે જમ્મુ અને કાશ્મીર પોલીસ દ્વારા સંયુક્ત પૂછપરછ આરોપીઓની ચાલી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.